નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. નાની ભાંડોલ ગ્રામ પંચાયતના વિજેતા સરપંચને ગેરલાયક ઠેરવાયા. સાવલી તાલુકાના નાની ભાંડોલ ગામે ગ્રામ પંચાયતની 22/6/2025એ યોજાયેલી ચૂંટણીમાં વિજેતા જાહેર થયેલા સરપંચે ઉમેદવારી ફોર્મમાં સાચી હકીકત છુપાવી તેઓના તેમની બે પત્ની થકી બેથી વધુ બાળકો હોવાનો આક્ષેપ સાથે નાની ભાંડોલ ગામની મહિલા અરજદારે તાલુકા વિકાસ પુરાવા સહિત અરજ રજૂઆત કરી હતી, જેનો કેસ તાલુકા વિકાસ અધિકારી પાસે ચાલી જતા વિજેતા સરપંચ કમલેશભાઈ ભટ્ટને સરપંચ પદ માટે ગેરલાયક હોવાનો હુકમ કરાયો. ગત 22 જૂને રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ હતી. તેમાં વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના 80 ગ્રામ પંચાયત પૈકી 29 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામ 25 જૂને મતગણતરીના બાદ ગ્રામ પંચાયતના સરપંચો અને વોર્ડ સભ્યોને વિજેતા જાહેર કર્યા હતા. જેમાં સાવલી તાલુકાના નાની ભાંડોલ ગામના કમલેશભાઈ અરવિંદભાઈ ભટ્ટને સરપંચ પદના વિજેતા જાહેર કરાયા હતા. નાની ભાંડોલ ગામના મહિલા હેતલબેન ચૌહાણે સાવલી તાલુકા વિકાસ અધિકારીને વિજેતા સરપંચ કમલેશભાઈ ભટ્ટે ઉમેદવારી નોંધાવતી વખતે માહિતી છુપાવ્યાનો આક્ષેપ કરી પુરાવા સાથે તપાસ માટે અરજી કરી હતી, જેમાં વિજેતા ઉમેદવારને બે પત્નીઓ થકી ત્રણ સંતાન હોવાથી બેથી વધુ સંતાન વાળાને ગેરલાયક ઠેરવવા જણાવ્યું હતું. આ બાબતની અરજ ફરિયાદનો કેસ તાલુકા વિકાસ અધિકારી પાસે ચાલી જતા તાલુકા વિકાસ અધિકારીએ ગુજરાત અધિનિયમ 1993ની કલમ 32 મુજબ મળેલ અધિકારીની રૂએ નાની ભાંડોલ ગ્રામ પંચાયતની બિનઅનામત બેઠક પરથી ચૂંટાયેલ સરપંચ કમલેશભાઈ અરવિંદભાઈ ભટ્ટ જેઓએ ગુજરાત પંચાયત ધારાની કલમ 30 તનો ભંગ કરેલ હોય, કમલેશભાઈ ભટ્ટ સરપંચ તરીકે ગેરલાયક ઠરતા હોય 29/11/2025થી નાની ભંડોલ ગામના સરપંચ તરીકેનો હોદ્દો ધરાવતા બંધ કરાયા.
સાવલી તાલુકાના નાની ભાંડોલ ગામના ગ્રામ પંચાયતની ચૂંટણી તારીખ 22/6/2025ના રોજ થઈ હતી, જેમાં સરપંચ પદ તરીકે કમલેશભાઈ અરવિંદભાઈ ભટ્ટને વિજેતા જાહેર કરાયા હતા. તેઓ બેથી વધુ બાળકો હોવા છતાં ગેરકાયદેસર ચૂંટણી લડી વિજેતા થયેલા, જે બાબતે અમે 14 જુલાઈ તાલુકા વિકાસ અધિકારીને અરજી કરેલ. તે બાબતનો કેસ તાલુકા વિકાસ અધિકારીને સરપંચ પદના વિજેતા કમલેશભાઈને ગેર ઠેરવ્યાનો હુકમ જાહેર કર્યો છે.